હાઇબ્રિડ ટેકનોલોજીની ડેફિનેશન શું હોય છે?
તો આ હાઇબ્રિડ ટેકનોલોજીની અંદર તમારે કોઈ આ સ્કૂટરને ચાર્જિંગ કરવાની જરૂર નથી, જે ઓટોમેટિક ચાર્જિંગ થાય છે સ્માર્ટ મોટર જનરેટર દ્વારા, બરાબર?
ઓકે. હમ ઓકે.
જે તમારે ઈવીની અંદર તમારે ચાર્જિંગ કરવાનું થાય છે.
હમ
પ્લસ તો ઈવીના પ્રાઇસ જે હાઇબ્રિડ કરતાં 70થી 80 હજાર રૂપિયા હાઈ છે, જે ઓલરેડી તમારી પાસે એડવાન્સમાં લઈ લે છે.
હમ વધારે છે.
અને આવનારું ફ્યુચર્સ જે છે એ બધું હાઇબ્રિડ તરફ જવાનું છે.
હમ હમ યસ.
એ ટેકનોલોજી હાઇબ્રિડ કે યામાહે પહેલેથી જ એડોપ્ટ કરી લીધી છે.
હમ હમ હમ
ખાસ કોઈ ફિમેલ હોય એમના માટે વેઇટનો ઇસ્યુ આવતો હોય, સ્કૂટરનો વેઇટ આવી જાય તો આ 99 કેજી છે, બરોબર?
હમ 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 ઓકે.
પ્લસ આની અંદર બ્લૂટૂથ કનેક્ટિવિટી છે, ડિસ્ક બ્રેક છે, પ્લસ એનું જે રિયર ટાયર છે એ ટુ વ્હીલર ઇન્ડસ્ટ્રીઝમાં સ્કૂટરની અંદર જે બીજી પ્રોડક્ટ કરતાં રેડિયલ ટાયર છે, પહોળું ટાયર છે.
હમ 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 ઓકે. આજે છે 78મો સ્વાતંત્ર્ય દિવસ. આજે આપણે સેલિબ્રેટ કરી રહ્યા છીએ. સવારથી જ માહોલ છે અને અંગ્રેજોથી આઝાદ થયા એને 78 વર્ષ પૂરા થયા છે અને આઝાદી આપણે સેલિબ્રેટ કરી રહ્યા છીએ. So when we are talking about આઝાદી, હજુ તમને અમુક વસ્તુથી આઝાદી મળી શકે એવી આપણે વાત કરવાના છીએ અને આઝાદી તમને મળી શકે છે પ્યોર પેટ્રોલ વ્હીકલ અને ઇલેક્ટ્રિક વ્હીકલના ચાર્જિંગથી તમને આઝાદી મળી શકે છે. કઈ રીતે? યામાહાનું ફસીનો અને રેઝેડાર, which has hybrid technology, FI technology, and it is 125 cc. તો સ્પેશિયલી આજે આપણે એ જ ટોપિક પર વાત કરવાના છીએ મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં. This is me doctor anchor Amisha Raj અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ યામાહા બોની ઓટો પર, કે જ્યાં અત્યારે 666, 666 જે છે એ સેલ થયું છે, ડિલિવરી થઈ છે છેલ્લા દોઢ વર્ષની અંદર અંદર, રાઈટ?
રાઈટ, 66 ડિલિવરી 1.5 વર્ષની અંદર.
સો અત્યારે ફિલહાલ આપણી સાથે રવિભાઈ, કે જે જનરલ મેનેજર છે, એ આપણી સાથે જોડાઈ રહ્યા છે. આપનું મોરબી અપડેટમાં સ્વાગત છે. સો ફર્સ્ટ ઓફ ઓલ કે મેં જ્યારે ઇન્ટ્રોડ્યુસ કર્યું કે યામાહા ફસીનો અને રેઝેડાર કે જે હાઇબ્રિડ ટેકનોલોજી છે, તો જનરલી આ હાઇબ્રિડ ટેકનોલોજીની ડેફિનેશન શું હોય છે? કારણ કે જેટલા પણ લોકો અત્યારે મોરબીના જે જોઈ રહ્યા છે, જે લોકો ઓલરેડી યામાહા ફસીનો કે રેઝેડાર યુઝ કરી રહ્યા છે એમને તો આઈડિયા છે, પણ જે લોકો ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છે કે સાંભળી રહ્યા છે, તો હાઇબ્રિડ ટેકનોલોજી શું છે?
હાઇબ્રિડ ટેકનોલોજી તો એક તો ઇન્ડિયાનું એકમાત્ર ભારતનું જે કહેવાય કે યામાહા હાઇબ્રિડ સ્કૂટર જે 2021થી માર્કેટની અંદર આવે છે, જે આવનારું ભવિષ્ય હાઇબ્રિડ છે, જે 2021થી આપી રહી છે યામાહા, કે જે પેટ્રોલ પ્લસ ઈવી, કે જેની અંદર તમારે કોઈ ચાર્જિંગ કરવાની કોઈ ઝંઝટ રહેતી નથી, બરોબર?
હમ ઓકે. હમ ઓકે. હમ ઓકે. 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 હમ હમ
કે બીજા અધર પ્રોડક્ટ કરતાં માઇલેજ પણ વધારે આવે છે, કે એની અંદર 55-60ની માઇલેજ આવે છે, જે કસ્ટમર રિવ્યૂ છે હાઇબ્રિડની અંદર, ટેકનોલોજીની અંદર.
ઓકે. ઓકે. હમ Okay. Okay, so that is hybrid technology કે જે ચાર્જિંગની પણ ઝંઝટ નથી રહેતી એમાં અને માઇલેજ પણ વધુ આવે છે.
Yes, right, જરૂર નથી, વધારે આવે છે.
તો એ ટેકનોલોજીથી આપણું યામાહા ફસીનો અને રેઝેડાર જે છે અત્યારે માર્કેટમાં ચાલી રહ્યા છે અને સેલિબ્રેટ પણ બોની ઓટો યામાહા અત્યારે એ જ કરી રહ્યું છે કે છેલ્લા દોઢ વર્ષમાં 666, 666 ડિલિવરી જે છે સક્સેસફુલી કરી છે અને we really hope કે આજના ઇન્ટરવ્યૂ બાદ એ સેલ જે છે એ ડબલ થઈ જાય, રાઈટ?
રાઈટ. હા, 1.5 વર્ષ ડબલ થઈ જાય કે આવો.
કારણ કે લોકોને પણ અનુકૂળ આવે લોકોને, કારણ કે ટેકનોલોજી સાથે ચાલવાનું, પ્લસ એ લોકોના જે બી બજેટ હોય એને સાથે પણ ચાલી શકે એવું બધું જ કોમ્બિનેશન, લાઈક એમાં બી આપણે હાઇબ્રિડ કહી શકીએ અને આ રીતે બી આપણે હાઇબ્રિડ વસ્તુ કહી શકીએ.
હા. હા,
ઓકે, સો નેક્સ્ટ મારે સવાલ એ પૂછવો છે કે હાઇબ્રિડ ટેકનોલોજી છે જ આ બાઇકમાં, તો હવે એ ઈવી બાઇક છે કે જે પ્યોર પેટ્રોલ બાઇક છે એનાથી કઈ રીતના ડિફરન્શિએટ, એનાથી અલગ કઈ રીતે પડે છે?
જો આ હાઇબ્રિડ ટેકનોલોજીની અંદર તમારે કોઈ આ સ્કૂટરને ચાર્જિંગ કરવાની જરૂર નથી, જે ઓટોમેટિક ચાર્જિંગ થાય છે સ્માર્ટ મોટર જનરેટર દ્વારા, બરાબર?
ઓકે. હમ. ઓકે.
જે તમારે ઈવીની અંદર તમારે ચાર્જિંગ કરવાનું થાય છે.
હમ.
પ્લસ તો ઈવીના પ્રાઇસ જે હાઇબ્રિડ કરતાં 70થી 80 હજાર રૂપિયા હાઈ છે, જે ઓલરેડી તમારી પાસે એડવાન્સમાં લઈ લે છે, બરાબર?
હમ. વધારે છે. હમ.
પ્લસમાં તમે એનું કોઈ ફાસ્ટ ચાર્જર લ્યો છો તે પણ એક્સ્ટ્રા કોસ્ટમાં આવે છે 8-10 હજાર રૂપિયાનું, બરોબર?
ઓકે. હમ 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 હમ.
વોટ એવર, જે આની અંદર તમારે કોઈ વસ્તુની જરૂર નથી.
ઓકે.
પ્લસ મેન્ટેનન્સમાં પણ તમારે આની અંદર ફોર એક્ઝામ્પલ કે આની અંદર ઓઇલ તમે કદાચ કરાવો, બરોબર, 3થી 4 કે 1.5 વર્ષની અંદર તમારે 1500 રૂપિયાની આજુબાજુ મેન્ટેનન્સ આવે છે, બરોબર?
હમ. હમ. યસ.
એવી જે છે, બરોબર, તો એને તમારે ટાઈમ ટુ ટાઈમ યાદ કરીને ચાર્જિંગ કરવું પડે છે, બરોબર?
હમ. યસ.
પ્લસ એની રેન્જ છે, જે તમે આજે બે સવારીમાં જાઓ છો તો પણ એની રેન્જ ઓછી થઈ જાય છે, બરોબર?
હમ. ઓકે. હમ.
કે એની રિસેલ, કે ઈવીનું અત્યારે રિસેલ કોઈ છે જ નહીં માર્કેટની અંદર, કે એકવાર બેટરી પૂરી થઈ ગઈ એટલે એ ફેલ થઈ ગઈ, બરોબર?
ઓકે. હમ હમ. ઓકે.
તો એની બેટરીની કોસ્ટિંગ પણ વધારે છે, જેટલું તમે પેટ્રોલ પણ યુઝ નથી કરવાના.
હમ. હમ. ઓકે.
આ બંનેની અંદર ડિફરન્ટ છે ઈવી અને હાઇબ્રિડની અંદર.
Okay. ઓકે. સો ઈવીનો એક ડ્રોબેક મને તો એ પણ લાગે છે કે આપણે મોરબીની જ વાત કરીએ તો ચાર્જિંગ સ્ટેશન જ એટલા છે નહીં.
નથી કે જેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી, કે આપણા મોરબી કોઈ પણ સિટીની અંદર કે ઈવીનું કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જ નથી અત્યારે.
હમ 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 હમ. હમ હમ હમ. માની લો તમે લઈને નીકળ્યા છો ને અચાનક વચ્ચે બંધ પડી ગયું તો તમારે ધક્કા મારીને લઈ આવવાનું થાય.
હા, સો હા, ધક્કા.
ઓકે, સો ડ્રોબેક્સની આપણે વાત કરી તો એ સિવાય હાઇબ્રિડ જે અત્યારે ટેકનોલોજી આપણને યામાહા ફસીનો અને રેઝેડારમાં જોવા મળે છે, તો એમાં એવા કયા એક્સ્ટ્રા ફીચર છે કે જે આપણને રેગ્યુલર ઈવી કે પેટ્રોલ, પ્યોર પેટ્રોલ બાઇક છે એમાં નથી મળતા?
જે મેં તમારી સાથે વાત કરી કે આની અંદર કોઈ ચાર્જિંગ કરવાની જરૂર નથી, બરોબર?
હમ હમ
હાઇબ્રિડ જે સિસ્ટમ છે, જેમ તમે કારની અંદર પણ જોઈ શકો છો કે ટોયોટા અને નેક્સાની અંદર, બરોબર, જે હાઇબ્રિડ તરફ જઈ રહ્યું છે અને આવનારું ફ્યુચર્સ જે છે એ બધું હાઇબ્રિડ તરફ જવાનું છે.
હમ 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 હમ. યસ.
એ ટેકનોલોજી હાઇબ્રિડ કે યામાહે પહેલેથી જ એડોપ્ટ કરી લીધું છે કે હવે જે ભવિષ્ય છે એ હાઇબ્રિડ ઉપરનું જ છે.
હમ હમ હમ. યસ.
આપે.
સો આપણે ફીચર હજુ કોઈ એક્સ્ટ્રા ફીચર આપણે જાણી શકીએ કે જે ફસીનોમાં જોવા મળશે કે રેઝેડારમાં જોવા મળશે?
જો હા, કે એક તો ફસીનો અને રેઝેડા બંને હાઇબ્રિડ સ્કૂટર છે. આની અંદર ફીચર્સની વાત કરો છો તો એની અંદર તમારે લાઇટ વેઇટ કે 99 કેજી, કે ખાસ કોઈ ફિમેલ હોય એમના માટે વેઇટનો ઇસ્યુ આવતો હોય, સ્કૂટરનો વેઇટ હેવી હોય તો આ 99 કેજી છે. બરોબર. પ્લસ આની અંદર બ્લૂટૂથ કનેક્ટિવિટી છે, ડિસ્ક બ્રેક છે, પ્લસ એનું જે રિયર ટાયર છે એ ટુ વ્હીલર ઇન્ડસ્ટ્રીઝમાં સ્કૂટરની અંદર જે બીજી પ્રોડક્ટ કરતાં રેડિયલ ટાયર છે, પહોળું ટાયર છે, બરોબર.
હમ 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 ઓકે ઓકે
જે અંદર ડેકી સ્ટોરેજ છે એ 21 લીટર ડેકી સ્ટોરેજ છે, જેની અંદર હેલ્મેટ રાખો, પ્લસમાં બીજી પણ એક્સ્ટ્રા વસ્તુ રહી જશે, બરોબર.
હમ ઓકે હમ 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 રવિભાઈ, આપણે સ્કૂટરની વાત કરીએ એ રીતે બાઇકમાં કયા મોડલ મળે છે, એમાં કયા ફીચર હોય છે?
આ બધા ફીચર્સ આની અંદર છે સ્કૂટરની અંદર. બાઇકની અંદર યામાહામાં એફઝેડ સિરીઝથી ચાલુ થશે, જે 2008થી એફઝેડ છે, R15 છે, આ બંને મોડલ 2008થી આવે છે.
ઓકે. હમ હમ હમ
જે કહેવાય કે એફઆઈ સિસ્ટમ, જે BS6, જેનો જન્મદાતા યામાહા છે, કે જે R15 મોડલની અંદર 2008થી આવે છે અને એ જ R15 અત્યારે અમારે વર્ઝન 4 ઉપર છે.
હમ ઓકે. ઓકે.
જે એફઝેડ સિરીઝની વાત કરી તો એફઝેડ સિરીઝ જે છે અમારે 2012થી એફઆઈ સિસ્ટમ આવે છે, જે અત્યારે વર્ઝન 4 ઉપર છે.
હમ ઓકે ઓકે હમ હમ હમ
જેની અંદર તમારે 150 સીસી એન્જિન આવશે, એકદમ સ્પોર્ટ અને ઘણા બધા કલર્સ, જેમ સ્કૂટરની જેમ બાઇકમાં પણ ઘણા બધા કલર્સ જોવા મળશે.
ઓકે. બાઇકમાં બી ઓપ્શન મળી જશે કલરમાં.
હા, અને પ્લસ એબીએસ બ્રેક, જે બંને વ્હીલમાં એબીએસ આપે છે.
ઓકે ઓકે.
પ્લસ એ એબીએસ બ્રેક ઉપરનું ફીચર્સ જે કહેવાય કે જે પ્રીમિયમ કારમાં આવે છે, જે બાઇકની અંદર જે 150 સીસીની અંદર ટીસીએસ, જે ટ્રેક્શન કંટ્રોલ સિસ્ટમ, જે એફઝેડ સિરીઝ અને R15 MT સિરીઝમાં અવેલેબલ છે.
હમ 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 ઓકે ઓકે.
જે આ જે સિસ્ટમ જે રહી,
મતલબ એ જે બધી કાર, જે લક્ઝરી કાર છે એમાં એ ફીચર જોવા મળતું હશે, એ આ બંને બાઇકમાં છે.
હા, એ હા, જે વસ્તુ બાઇકની અંદર જોવા મળશે features, traction control system તેની.
Okay okay okay, TCS feature જે છે. okay. સો આપણને યામાહા ફસીનો કે રેઝેડારમાં જે ફીચર્સ મળવાના છે એ વિશે બી આપણે ડિસ્કસ કર્યું. હવે જેટલા પણ લોકો જોઈ રહ્યા છે, I guess આપણે એમને કસ્ટમર પણ કહી શકીએ, ફ્યુચર કસ્ટમર કહી શકીએ, તો એ લોકો માટે એવા કોઈ પોઈન્ટ્સ બતાવો કે જે એ પોઈન્ટ સાંભળીને એ લોકોને એવું થાય કે ના, તાત્કાલિક મારે આ બાઇકની ખરીદી કરવી જોઈએ. કયા ટોપિક, કયા પોઈન્ટ્સથી કસ્ટમર જે અત્યારે જોઈ રહ્યા છે એમને યામાહા ફસીનો કે રેઝેડાર પરચેસ કરવું જોઈએ?
હા, જે ખાસ વાત તો આની અંદર એ છે કે અત્યારે હાઇબ્રિડ કોઈ કંપની આપતી જ નથી ટુ વ્હીલરની અંદર, જે યામાહા ઓનલી એકમાત્ર હાઇબ્રિડ આપે છે ટેકનોલોજી.
હમ હમ હમ
પ્લસમાં મેં તે તમારી સાથે જે વાત કરી કે આનો વેઇટ છે, બધું ઘણા બધા બીજા ઘણા ફીચર્સ છે, પ્લસ આની અંદર કલર પણ ઘણા બધા નવા છે, જે એની અંદર કલર રેન્જ પણ બહુ વધારે છે.
હમ ઓકે. હમ
બરોબર? પ્લસ આ ઈવી કરતાં કે ભાઈ ચાર્જિંગની કોઈ જાતની આની ઝંઝટ રહેતી નથી. જે તમારું સ્કૂટર રનિંગ થશે એટલે ઓટોમેટિક બેટરી ચાર્જિંગ થશે. પ્લસમાં આની અંદર બીજો પણ એક ફીચર્સ એવો આપ્યો છે, સ્ટાર્ટ એન્ડ સ્ટોપ. બરોબર, કે તમે કોઈ સ્કૂટર લઈને જાઓ છો, તમે કે ટ્રાફિકમાં કે નો સિગ્નલ ઉપર, તો ઓટોમેટિક તમારું સ્કૂટર બંધ થઈ જશે. તે એક્સિલેટર કરશો એટલે સ્ટાર્ટ થશે, જેનાથી ફ્યુલ કન્ઝપ્શન એટલે ફ્યુલ સેવિંગ થાય છે. બરોબર, આ બધા ફીચર્સ આની અંદર આપેલા છે.
મતલબ કહીએ કે સ્માર્ટ ટેકનોલોજીનો યુઝ થયો છે, તો આપને આપમાં એ મતલબ પ્રૂવ કરે છે કે જેટલી પણ સ્માર્ટ ટેકનોલોજી કે જેના તરફ ઇન્ડિયા હવે આગળ વધી રહ્યું છે, કે આવનારા 5 વર્ષોમાં ઇન્ડિયા જે છે એ ટેકનોલોજીથી ઘેરાયેલું હશે, તો એની શરૂઆત જે છે યામાહાએ બહુ પહેલાંથી કરી દીધી છે કે યસ, એડવાન્સમાં જ એ શરૂઆત થઈ ગઈ છે કે જે ટેકનોલોજી જ્યારે આવે ત્યારે આપણે બધા જ લોકો ટેકનોલોજીનો યુઝ કરતા થઈ ગયા હોય, એ રીતે યામાહા ફસીનો અને રેઝેડાર જે છે આખું પ્લાન કરવામાં આવ્યું છે અને બનાવવામાં આવ્યું છે.
હા, ઘેરાયેલું. એડવાન્સ બધા કરતા.
ઓકે, જે પણ ફીચર છે કે જે એના ટેકનોલોજી વિશેના પોઈન્ટર્સ હતા એ બધા ડિસ્કસ કર્યા. હવે કસ્ટમર માંગી રહ્યું છે ઓફર, કારણ કે ઓલરેડી આપણે 666 ડિલિવરી જે છે સેલિબ્રેટ કરી રહ્યા છે, તો આ મોકો અત્યારે આવી રહ્યો છે, તો મોરબી વાસીઓને બોની ઓટો યામાહા શું ઓફર આપી રહ્યું છે?
ઓફર સેલિબ્રેટ કરીએ છીએ. અત્યારે અમારે ફેસ્ટિવલ સિઝન ઉપર અમારે બાઇક કે સ્કૂટરની અંદર 3000 સુધીનું કેશબેક, જે limited model અને લિમિટેડ પીરિયડ પૂરતું offer અત્યારે 3000 સુધીનું કેશબેક હવે રાખેલ છે.
Okay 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 ઓકે, સો ઓફર મળી રહી છે, ડેફિનેટલી મળી રહી છે મોરબી વાસીઓને, અને એ છે કે 3000 રૂપિયાનું કેશબેક લિમિટેડ જે મોડલ હશે એના પર અને લિમિટેડ ટાઈમ માટે.
મળી રહી છે 100%. હા, ટાઈમમાં
એટલે ટાઈમ તમે વધુ લેશો, સમય બગાડશો કે હા કાલે નહીં પરમ દિવસે, તો કદાચ ઓફર જતી રહે, તો એનો મતલબ કે આજે ને આજે જે છે આવી જાઓ.
તો હા, તો આજે જ મુલાકાત કરો.
ઓકે, સો આપણે આ ડિસ્કશન જે અત્યારે કરી રહ્યા છે ઇન્ટરવ્યૂને એન્ડ કરીએ પહેલાં કોઈ લાસ્ટ મેસેજ યામાહા બોની ઓટો ફેમિલી તરફથી તમે મોરબી વાસીઓને આપવા માંગતા હોય?
હું મોરબી અપડેટ માધ્યમથી મોરબીની જાહેર જનતાને જણાવવા માગું છું કે આપ કોઈ પણ સ્કૂટર પ્લાનિંગ કરતા હોય તો એકવાર બોની ઓટો યામાહા શોરૂમમાં અવશ્ય પધારો અને જે ભવિષ્યની જે ટેકનોલોજી છે હાઇબ્રિડ, એ ઓલરેડી યામાહા પહેલેથી જ આપે છે. તો તમે એકવાર કોઈ પણ સ્કૂટર લેતા પહેલાં એકવાર જરૂર મુલાકાત કરો, ટેસ્ટ ડ્રાઈવ લ્યો, બરોબર, ને આની વધારે માહિતી મેળવો.
યસ, ડેફિનેટલી. સો જરૂરથી જો તમે બાઇક ઇન ફ્યુચર અત્યારે પ્લાન કરી રહ્યા હોય પરચેસ કરવાનું, તો તમે જરૂરથી અહીંયા આવીને વિઝિટ કરી શકો છો. તમને બહુ બધી વેરાયટી, બહુ બધી રેન્જ, બહુ બધા કલર કોમ્બિનેશન સાથે તમને અહીંયા બાઇક જે છે જોવા મળશે. આપણે વિડીયોને એન્ડ કરીએ પહેલાં રવિભાઈ, એડ્રેસ જણાવી દેજો.
આપણું એડ્રેસ છે ભક્તિનગર સર્કલ, શનાળા બાયપાસ, સિટી મોલની બાજુમાં, ફ્લાયઓવરની બાજુમાં.
ઓકે ઓકે, I am sure લોકોને એડ્રેસની જરૂર નથી, કારણ કે જૂનું અને જાણીતું જ છે, એટલે લોકોને એડ્રેસનો ખ્યાલ છે, બટ સ્ટીલ જરૂરથી તમે વિઝિટ કરો જો તમે બાઇક ઇન ફ્યુચર પરચેસ કરવાનો વિચારતા હોય તો યામાહા બોની ઓટો પર જરૂરથી આવો. હું હતી તમારી સાથે ડૉક્ટર નાયિકા અમીષા રાજ, મોરબી અપડેટ સાથે જોડાયેલા રહો. શું નામ છે તમારું?
રાઠોડ નેહલ.
નેહલ, ઓકે. તમે કયું બાઇક યુઝ કરો છો અત્યારે?
રેઝેડાર.
રેઝેડા. એના કયા ફીચર તમને સૌથી વધારે ગમે છે?
એને એ છે ને એકદમ સ્મૂધ છે. જેમ આપણે એફઝેડ છે એ ચાલુ કરીએ ત્યારે કેમ એકદમ સાયલેન્ટ અવાજ આવે છે, એવી જ રીતે સ્કૂટર બી સારું છે.
ઓકે.
એકદમ ચાલુ કરીએ એકદમ સાયલેન્ટ અવાજ આવે છે અને ચલાવવામાં બી બહુ જ સારું છે.
હમ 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 એ ફીચર. ઓકે, એ ચલાવો છો ત્યારે તમને કેવું ફીલ થાય બાઇક ચલાવતા હોય ત્યારે, સ્કૂટર ચલાવતા હોય?
બાઇક ચલાવતા હોય ને જ્યારે આપણે પેલા આમ એકદમ શાંતિથી ચલાવતા હોય, થડકા નથી આવતા, પ્લસ કંઈ નથી થતું.
હમ હમ મોરબીના રોડ પર પણ થડકા નથી આવતા?
ના, જેમ કે ખખડી જાય ને એવું કંઈ નથી થતું.
ઓકે. હમ હમ હમ
ચલાવવા માટે બહુ સારું છે.
ઓકે, સો જેટલી પણ મોરબીની લેડીઝ અત્યારે જોઈ રહી છે, તમે એમને કયું બાઇક રિકમેન્ડ, સ્કૂટર કયું રિકમેન્ડ કરશો?
ફસીનો અને ઝેડાર.
બેમાંથી કયું લેવું જોઈએ?
ઝેડાર.
ફસીનો નહીં?
ફસીનોય સારું જ આવે, પણ હું છે ને 8 વર્ષથી ઝેડાર જ ચલાવું છું, એટલે એ મને મારી ચોઈસમાં એ જ આવે છે.
ઓકે. ઓકે, ZR જે છે બધી જ લેડીઝ જે છે એમને પરચેસ કરવું જોઈએ.
હા.
Okay, thank you.
Raghunathbhai Ladabhai Dholiyani. Avani ચોકડી રહી. પછીના જેવી કોઈ મને મજા ન આવી.
સર્વિસની દ્રષ્ટિએ આપણે કેવું લાગ્યું?
ઘણું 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 સારું.
આપણે અત્યારે સર્વિસ
મેં તો આ ચોથી સર્વિસ થઈ, બહુ મજા આવી છે.
હું આ લગભગ 6થી 8 મહિના થયા સ્કૂટરને.
બરાબર.
મારે બીજી ત્રીજી સર્વિસ સારી આપી દીધી છે અને સર્વિસની દ્રષ્ટિએ સારું છે. બીજું કે આ સ્કૂટર છે ને, બીજા સ્કૂટર હું વાપરતો આવી રીતના, પણ ત્યારે હું 6થી 8 દિવસે પેટ્રોલ પૂરતો. અત્યારે મારે લગભગ 12-15 દિવસે પેટ્રોલ પૂરવાનો વારો આવે છે. આટલું જ વપરાશ.
એટલે તમારો કહેવો મતલબ એવો થાય છે કે બીજાની દ્રષ્ટિએ એવરેજમાં સારું છે.
એ સ્કૂટર બહુ સારું છે ચાલવામાં.
ચાલવામાં કેમ રહે છે સ્મૂધ ને?
હા, ચાલવામાં બહુ જ આમ સરળતાથી, આમ જેને ખબર જ નથી પડતી. અને બ્રેકની માંડીને બધી સર્વિસને આ બધું. અને આનામાં એક મોટામાં મોટી સારી એક ખૂબી છે, ઓટો સ્ટાર્ટ ને સર્વિસ.
હા,
જ્યારે હું ફાટકે ઊભો હોઉં ત્યારે મારે સ્કૂટર ચાલુ કરવું પડતું, એની બદલે હું ફાટક ખુલે ને તરત એમનેમ લીવર આપું ને તો સીધું સ્ટાર્ટ થઈ જાય.
બરાબર.
તો ઓટો સ્ટાર્ટની જે સગવડ છે ને એ બહુ સરસ. અને બીજા નંબરમાં સ્કૂટરની બ્રેકથી માંડીને બધું અને સર્વિસ અને ચલાવવામાં પણ બહુ સરળતાથી ચલાવી શકું છું. અને સર્વિસ, ના ના, સર્વિસ બહુ સારી છે અને દરેક સર્વિસમાં એમને મને સંતોષકારક રિપોર્ટ મળે છે અને જવાબ મળે છે અને બહુ જ લાભ.
સર્વિસમાં તમને પણ કોઈ તકલીફ નથી? હા હા. એટલે અન્ય સ્કૂટર કરતાં તમને ચલાવવામાં જરાક મજા આવી.
અને એવરેજની દ્રષ્ટિએ સારું છે, 55થી 60ની એવરેજ આપે જ છે.
એવરેજની દ્રષ્ટિએ પણ સારું છે.
બીજા સ્કૂટર લગભગ 50ની કહેતા, પણ આમ 50ની અંદર આવતું કે.
સરસ સરસ. ભવિષ્યમાં તમે કોઈને સજેસ્ટ કરી શકો ખરો ફસીનો ફરજિયાત?
હા, 100%, 100%.
બરાબર.
આ ફસીનો સ્કૂટર એટલું બધું સારું છે ને તો મેં ઘણાને ભલામણ પણ કરેલી છે અને એને લીધું એને પણ મને કીધું કે ના, તમે સારી જગ્યાએ અમને પેલું માર્ગદર્શન આપ્યું છે.
બરાબર બરાબર.
એટલે આપનું ખરેખર સ્કૂટર માટે થઈને જેટલા વખાણ કરવું એટલા ઓછા જ છે.
સર, આપનું નામ?
મનીષભાઈ કડિયા.
આપણે કયા એરિયામાં રહી સાહેબ?
ચિત્રકૂટ સોસાયટી, નવા બસ સ્ટેન્ડ પાછળ.
બરાબર. આપણી પાસે સ્કૂટર છે એ કયું છે?
ફસીનો હાઇબ્રિડ.
કેટલા સમયથી વાપરો છો?
એક વર્ષ થયું.
એવરેજની દ્રષ્ટિએ તમને કેવું લાગે છે?
એવરેજની દ્રષ્ટિએ સારું છે. 49 48 એવી એવરેજ આપે છે.
સરસ. બીજું, વાહન આપણી પાસે બીજા હશે ઘરે પણ, તો આપણે સર્વપ્રથમ કેની ચાવી પસંદ કરશો સાહેબ?
ફસીનોનું.
Thank you. પછી આપણે સર્વિસ મેન્ટેનન્સમાં કેવું લાગ્યું, આપણો અભિપ્રાય જણાવશો?
સર્વિસ મેન્ટેનન્સમાં સારું છે.
સર્વિસમાં કાંઈ તકલીફ?
ના, સર્વિસમાં કાંઈ પણ તકલીફ નથી અને સ્ટાફ પણ ફૂલ હેલ્પફુલ છે ને કોઈ પણ જાતનો વાંધો નથી.